Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. અલ્વી પબ્લિક રીલીફ ટ્રસ્ટ દ્વારા આજે સવારે 8 વાગ્યે કાર્ડિયોલોજી અને ન્યુરોલોજી અને ડાયટ મેનેજમેન્ટનો કેમ્પ યોજાયો હતો, જેમાં અલ્વી જમાતના 400 જેટલા લોકોએ ભાગ લીધો હતો. આ કેમ્પમાં હૃદયરોગ, મગજ અને ડાયટના નિષ્ણાત ઉપસ્થિત રહ્યા હતા, જેમને આ તમામ રોગો નાની ઉંમરમાં ન થાય અથવા કેવી રીતે રોકી શકાય એની મહત્વપૂર્ણ જાણકારી આપી હતી. ડૉક્ટર ભાઈ સાહેબ જુલકરનેન, જે ઓર્ગેનાઇઝિંગ ટ્રસ્ટના મેમ્બર છે, એમને જણાવ્યું હતું કે હર કોઈનું શરીર જુદું છે. જે વસ્તુ કોઈને ફાયદો આપતી હશે એ તમને ના પણ આપે. હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થતી રીલ અને વિડીયો જોઈને આંધળી નકલ કરવી નુકસાનકારક છે. આંધળું અનુકરણ કરતાં પહેલાં તમારા ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
એક મિનિટમાં એટલીસ્ટ 100થી 120 વાર પમ્પિંગ થવું જોઈએ અને આ તમે પમ્પિંગ ચાલુ કરો ત્યાં સુધીમાં કોઈક મદદ આવશે, કારણ કે એક વ્યક્તિ તો પમ્પિંગ કરી નહીં શકે. 1-2 મિનિટ પછી એ બી થાકશે. એટલે 1થી 2 મિનિટના અંતરે તમારે જો બીજી વ્યક્તિ મદદમાં આવી હોય તો એ રોલ ચેન્જ કરતા રહેવાનું. જ્યાં સુધી વ્યક્તિ ભાનમાં ના આવે, ક્યાં તો એમ્બ્યુલન્સ કે એની મદદ ના આવે, ત્યાં સુધી આ તમારે ચાલુ રાખવાનું છે. આને આપણે મેડિકલ ભાષામાં કહેવાય છે CPR, cardio pulmonary રિસસિટેશન.
હવે અજયભાઈ ને અનુજભાઈ ઘરે આરામથી બેઠા હતા. સન્ડે મોર્નિંગ હતી, આરામથી ચા નાસ્તો કરીને ટીવી જોવાની તૈયારી ચાલતી હતી. પણ અજયભાઈ જૂની એમને હાર્ટની તકલીફ, શુગરની છે અને અજયભાઈ ક્લર્કનું કામ કરે છે, એટલે થોડું કામ બેસવાનું કામ વધારે હોય છે. પણ હવે એમની ઉંમર થઈ ગઈ છે. પહેલા બીડી પીતા હતા, હવે બંધ કર્યું છે અઠવાડિયાથી. અને પહેલા તંબાકુ બી લેતા હતા, હમણાં કાલથી બંધ કરી દીધું છે. ચાલો જોઈએ અજયભાઈને શું થાય છે.
પપ્પા, લો પાણી. સર, સર, મારા પપ્પાને શું થયું છે?
તો આપને શું દેખાયું? અજય વાત કરી છે અને એ લોકો આરામથી ટીવી જોતા હતા, પણ હમણાં એ જ્યારે આયા ત્યારે એ સૂતા મળ્યા આપણને. અને એમને જોયું કે ચલો તમે પાણી આપો, તો પાણી પકડી નહીં શક્યા. એની જોડે તમે ધ્યાનથી જોયું તો એમને બોલવામાં તકલીફ થતી હતી, બોલવા.
આજે સવારે બદરી મોહલ્લાને અંદર અલ્વી જમાતના મુમિનીન વાસ્તે અલ્વી પબ્લિક રિલીફ ટ્રસ્ટ તરફથી એક કેમ્પ ઓર્ગેનાઇઝ કીધેલો, જે કાર્ડિયોલોજી અને ન્યુરોલોજીનો કેમ્પ હતો, જેમાં તકરીબન 400થી કરીબ મુમિનીને હિસ્સો લીધો હતો. આ કેમ્પ વાસ્તે એક બે દિન પહેલાં તમામના બ્લડ સેમ્પલ્સ લીધેલા, જેને અંદર lipid profile, complete blood count અને સિરમ ક્રિએટિનિનના ટેસ્ટ કીધા. એ તમામના રિપોર્ટ્સ આજે બધાને આપવામાં આવા. જેના એબનોર્મલ રિપોર્ટ્સ હતા એને અમે ડૉક્ટર્સને કન્સલ્ટેશન વાસ્તે મોકલીશું. આજના કેમ્પને અંદર interventional cardiologist Doctor Tarang Shah, consultant cardiologist Doctor Kiran Shah, neurologist Doctor Pankaj Sharma અને ડાયટિશિયન અને ડાયટ મેનેજમેન્ટ વાસ્તે ડૉક્ટર રાજેશ ચૌહાણ આ કેમ્પને અંદર આપ પોતે પધારેલા અને તમામ જેટલા કેમ્પને અંદર લોકો હતા એને નાની ઉંમર, યંગ એજમાં હાર્ટ એટેક અને બ્રેઇન સ્ટ્રોકના જે એમના કેસીસ વધી રહ્યા છે, એને કઈ તરહથી રોકવા, શું ચેન્જીસ કરવા લાઈફસ્ટાઈલમાં, ડાયટમાં, એની તમામ જાણકારી અને માલુમાત આપેલી. અને ઇન્ટરેક્ટિવ સેશનને અંદર જેટલા હિસ્સો લીધેલા મુમિનીન હતા એને બહુ એક્ટિવલી પાર્ટિસિપેટ કીધું, ઘણા સવાલ જવાબ થયા અને ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટે બધાને વચ્ચે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન કેમ આપવાનું એનું ડેમોન્સ્ટ્રેશન કીધું. ન્યુરોલોજિસ્ટે બ્રેઇન સ્ટ્રોક કઈ તરહથી માલુમ પડે, શું સિમ્ટમ્સ છે એની જાણકારી આપી અને જે ડાયટ મેનેજમેન્ટના જે એક્સપર્ટ હતા એમને કહ્યું કે ડાયટને અંદર શું ચેન્જ કરવાથી આ ડિઝીઝ અને આ રોગો જલ્દી આપને ખબર પડે યા તો એને રોકી શકાય યંગ એજમાં. આ તમામ કેમ્પ આજે જે ઓર્ગેનાઇઝ કરવામાં આવેલો એને અંદર એક જ ચીજ સમરાઇઝ કરવાની જરૂર છે, તે એ છે કે human body is a dynamic machine. Human body dynamic છે અને અલ્લાહ તાલાએ આ હ્યુમન બોડી, જે શરીરને પેદા કીધું છે, એ હર કોઈનું અલગ છે. There is no one rule for all. હર કોઈને વાસ્તે એક કાનૂન નથી, મગર હર કોઈને બોડી મુજબ, ફિઝિકલ મેકઅપ મુજબ અલગ અલગ ચીજો છે. એ આપને તફતીશ કરવાની છે કે શું આપને વાસ્તે ઝિયાદા ફાયદામંદ છે. અને આપને એક્સરસાઇઝ કરતા હોઈએ, ડાયટ બિલકુલ સહી હોય, કોઈ બી ખરાબ ચીજ બહારની જંક અને ફાસ્ટ ફૂડ ન લેતા હોઈએ, યોગા કરતા હોઈએ, સાયકલિંગ કરતા હોઈએ, વોકિંગ કરતા હોઈએ 10,000 steps per day, but still એના બાવજૂદ આ તમામ ચીજો કોઈ ગેરંટી નથી આપતું કે આપને કોઈ ડિઝીઝ નહીં થાય. The thing is, હકીકત એ છે કે આ બધી ચીજો કરવાના બાવજૂદ આપને રેગ્યુલર ચેકઅપ કરાવવું જરૂરી છે. એવરી 1 યર યા એવરી વન્સ ઇન 2 યર્સ યા 1.5 વર્ષમાં એક વખત રેગ્યુલર ચેકઅપ કરાવવું જરૂરી છે, જેના સબબથી આપણે અપડેટેડ રહીએ કે આપની બોડીની અંદર શું ચેન્જીસ આવે છે. આ કેમ્પ આજે જે ઓર્ગેનાઇઝ થયો, જેટલા બી હાઝરીન મર્દો અને બૈરો હતો, એમને ઘણો જ ફાયદો થયો છે. અને અમારા ડૉક્ટર્સ પેનલ પર જે બી ડૉક્ટર્સ હાજર રહેલા, એમને બી ફીડબેક આપતા કહ્યું કે જેટલા બી હંગલ કેમ્પને અંદર લોકો આવેલા એ બહુ જ એક્ટિવ હતા. સવાલ જવાબ અને ઇન્ટરેક્ટિવ સેશન ઘણું જ સારું રહ્યું અને અમે ઉમ્મીદ છે કે આવનાર વખતની અંદર આ મુજબના કેમ્પ ઓર્ગેનાઇઝ કરીને લોકોને આ મીડિયમથી ફાયદો પહોંચાવીએ, એ જ અમારો ઈરાદો છે.
If you like this video, then like, share and subscribe to Mirror Now.